મા આદ્યશક્તિની આરાધનાના મહાપર્વ નવલી નવરાત્રિના પ્રારંભથી જ ભક્તોમાં શ્રદ્ધા જોવા મળે છે, ત્યારે નવરાત્રિના દિવસોમાં ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે મા આદ્યશક્તિની દિવ્ય શણગાર સાથે પૂજન અર્ચન સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ ઉત્સવ દરમિયાન સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામ ખાતે પણ શેરીઓમાં, પોળોમાં ગરબે ઘૂમવા ખેલૈયાઓ ઉમટી પડે છે. વર્ષોની પરંપરા મુજબ પ્રાચીન રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં બાળાઓ જગદંબાના વિવિધ પ્રકારના સ્વરૂપમાં અને બાળકો કાઠિયાવાડી પહેરવેશમાં રાસ ગરબા રમે છે.
અમારી પરંપરા ઘણા વર્ષોથી એક જ પ્રકારની આ પરંપરા, આપણી વૈદિક પરંપરા પ્રમાણે અમે પ્રાચીન રાસ જ રાખીએ છીએ બધા. એમાં બાળકો અને બાળાઓને કોઈ પણ અર્વાચીન રાસ પદ્ધતિ એવું અમે ઉપયોગ કરતા નથી અને ફક્ત માના ગરબા છે, રાસ છે, કાન ગોપીનો રાસ છે, હાંડા રાસ છે, બેડા રાસ છે, ડાકલા રાસ છે, આવા અલગ અલગ રાસ, તાળી રાસ છે, ટીપણી રાસ, આવા બધા રાસો અમે લઈએ છીએ. અને આજુબાજુના ઘણા ગામથી પણ અમારા ગામની અંદર માણસો બધા જોવા આવે છે. અને આ રીતે અમે શ્રી ભવાની ગરબી મંડળ, અમારા બધી આખી ટીમ, અમે યુવાનો બધા આ 9 દિવસ માતાજીની આ ભક્તિ કરીએ છીએ.